અમદાવાદમાં ભાજપના ધારાસભ્યોએ સંકલન બેઠકમાં વિવિધ રજૂઆતો કરી હતી. ટ્રાફિક અને દબાણના મુદ્દે સંકલન બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. અશાંત ધારો હોવા છતાં ઇમારતો બની રહી છે તેવી જગ્યાએ કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી. તેમજ શહેરમાં વધુ સીસીટીવી લગાડવા માટે ધારાસભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. વેજલપુર પોલીસ સ્ટેશનની બાજુમાં લેફ્ટ ટર્ન આપવા માટે પણ રજૂઆત કરાઈ હતી.
લગભગ બધા જ ધારાસભ્યની એક કોમન વાત હતી કે ટ્રાફિકને લઈ અને અલગ અલગ પોઈન્ટ પોતપોતાના મત વિસ્તારના હોય એને લઈ અને ત્યાં આગળ એનું સરસ રીતે એનું વ્યવસ્થાપન થાય, આ સંદર્ભની વાત હતી. ઘણી જગ્યાએ અશાંતધારો હોવા છતાં જે પ્રકારના ઇમારતો બનીને બુકિંગો ચાલુ છે એના સંદર્ભે બી વાત થઈ. સીસીટીવી કેમેરાના સંદર્ભે પણ વાત થઈ.